નહીં. અને આ સુખાનંદ બાપજીએ ગ્રંથો માટે પોતાનું લોહી રેડી દીધું અને આજે આપણે ગ્રંથોને સમજતા થયા. સંપૂર્ણ તો સમજી શકાય એમ નથી, પણ થોડું થોડું સમજતા થયા. વિચારો તો કરો, તે પુરુષને ગમે એટલા ધન્યવાદ આપો પણ છતાંય ઘટે એમ જ છે. એ પુરુષને ગમે એટલા ધન્યવાદ આપીને તો એ ઘટે એમ જ છે. કારણ કે હું તો ઘણી વાર વાંચતો હોઉં ત્યારે આપણને એમ જોયું કે આ શબ્દના શું શું અર્થ થતા હશે, વિચાર તો કરો. એટલે ખરેખર સુખાનંદ બાપજી, શાંતિદાસ બાપજી, વિષ્ણુદાસ બાપજી, મોહનદાસ બાપજી, આ બધા ધીરવીર પુરુષો, ધ્યાન રાખો. અને સહેજ ભૂલ આવે તો ફટનારું તમને કહી પણ દે. સરજુદાસ બાપજી, સરજુદાસ બાપજી પણ એવા હતા. તમને સહેજ બી ભૂલ આવે ને એટલે ફટનારું એમ કહી દે, દયાલદાસજી આ ચોપાઈનો ભૂલ છે, તરત જ આપણને કહી દે. વિચાર તો કરો. તો આ બધા ધીરવીર પુરુષો પણ આ સમાજને કંઈક નું કંઈક આપતા ગયા. શું આપતા ગયા? કંઈક નું કંઈક. તો આપણને પણ મનુષ્ય દેહ મળ્યો છે, ધ્યાન રાખો. સદગુરુ મેર ટેરન જીનો જાગ્રત કરન કો જ્ઞાન. તે દયાળુનો જો આપણને લક્ષ્ય મળ્યો ને તો આપણે જ્ઞાનથી જાગ્રત થવાનું છે. અને જાગ્રત થઈશું તો આપણને આપણા સ્વરૂપની ભાન થશે, આપણા સ્વરૂપની આપણને ઓળખાણ થશે. જે અધોગતિ દ્વારા હેઠા ઉતરી ગયા છે તો ઉધ્વ ગતિ દ્વારા અણિયાળા બની અને ઉધ્વ ગતિ દ્વારા આપણે આપણા સ્વરૂપને જાણવાનું છે, આપણે આપણા સ્વરૂપની ઓળખાણ કરવાની છે. પણ અધોદ્રષ્ટિના કારણે આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા. વિચાર તો કરો. અને કેટલું બધું માયાનું આવરણ લાગી ગયું કે આ ભવબંધનમાંથી આપણે છૂટી શકતા નથી, એમાંથી નવરા નથી પડતા, એમાંથી પરવારતા નથી. વિચાર તો કરો. દયાળુ કહે છે આ ઉત્તમ લક્ષ્ય તને આપ્યો છે અને આ લક્ષ્ય તને ફરીવાર મળશે નહીં. આ ઉત્તમ લક્ષ્ય તને મળ્યો છે.
પણ આપણે તો આ કાને સાંભળ્યો ને પાછો આ કાને કાઢી નાખ્યો. લક્ષ્યને અંદર ઉતાર્યો નહીં. ધ્યાન રાખજો, જો આપણે અંદર ઉતારીએ તો આપણને ખબર પડે કે ઓહંગ ભુજ માયરો સોહંગ હરિનો કર. ઓહંગ એ આપણો હાથ છે અને સોહંગ એ પરમાત્માનો હાથ છે. પણ આપણને આપણી જાણ નથી, આપણને આપણી ખબર નથી, તો દિવ્ય પરમ ગુરુના સ્વરૂપની ખબર કેવી રીતે હોય? એ સ્વરૂપને આપણે કેવી રીતે જાણી શકવાના? એ સ્વરૂપને આપણે કેવી રીતે ઓળખી શકવાના? પંચમ વેદમાં પહેલી ચોપાઈ લખી છે, સોહમ કરુણા કરનન પ્રણવ ઓહંગ વિકાસા દ્વૈત રમણ ગુંજ ગવન કેવું નિજ પતિ પ્રકાશા. સજ્જનો ધ્યાન રાખો, ઓહંગની અંદર જાણ એ અંશની પોતાની છે અને સોહંગની અંદર જાણ એ દિવ્ય પરમ ગુરુની છે, જેને મહદ હંગ કહેવામાં આવે છે, જેને ભગવાન કરુણા સાગર, જેને કોઈ મહદ હંગ કહે છે. તો આપણું આ મસ્તક છે, સહસ્ત્રદળ કમળ છે, અને આ સહસ્ત્રદળ કમળની અંદર અસંખ્યને પારાવાર અંકુરો છે. કેટલા? અસંખ્યને પારાવાર. આ સહસ્ત્રદળ બ્રહ્મરુદ્રની અંદર આ ગોઠવણ નિયંતાએ કેવી કરે છે, વિચાર તો કરો. અને કેવું બાલતિલક બનાવ્યું, આખું આ બાલતિલક કેવું સરસ મજાનું બનાવ્યું કે એ અંશ તો અણિયાળી ગતિ આવ્યો છે, તારે જવું હોય તો અણિયાળી ગતિએ જજે, ઉધ્વગામી થજે. ઉદે અંકુર સન્મુખ રહે, કે તું જો અણિયાળી ગતિએ જો ઉધ્વ થઈશ અને જેમ જેમ અંતરપટમાં જઈશ એમ તને તારા મૂળ અંકુરનો ભાસ થશે. કઈ વસ્તુનો ભાસ થશે? મૂળ અંકુરનો ભાસ થશે. ધ્યાન રાખજો, એ તો કોનો છે? નિજ કર્તાનો છે. ધ્યાન રાખો. એમ સંતો ટપાલી છે અને ગામડે ગામડે ફરી અને કૈવલ જ્ઞાનને જાગૃત કરે છે. તો દિવ્ય પરમ ગુરુ આ જગતના જીવિતાર્થ ખાતર, જગતના કલ્યાણ ખાતર, જગતના મોક્ષ ખાતર દિવ્ય પરમ ગુરુ દિવ્ય તનુનો દેહ ધારણ કરી છેક કૈવલ ધામમાંથી દીપોને ધામોને ચેતાવતા ચેતાવતા આ પાલકી દીપમાંથી જંબુ દીપમાં આવ્યા.
એમને આવવાનું એક જ કારણ કે અંશો ભૂલા પડ્યા. સાચું કહેજો, આપણે ભૂલા પડ્યા છીએ કે નહીં? પડ્યા છીએ. આપણને આપણી ખબર છે નહીં. લખ્યું છે, વિપરીત વશ સબ જુગ ભયો, લહો નહીં નિજ સાર, હું કઈનો ને ક્યાં લગી કિયો ન તત્વ વિચાર. યુગોના યુગ ગયા પણ કોઈને ખ્યાલ ના આવ્યો કે હું કઈનો ને ક્યાં લગી કિયો ન તત્વ વિચાર. આ ઘાટમાં હું કોણ છું ખબર નથી, કેવી રીતે આવી ગયો એની પણ જાણ નથી, અને મારો અંતકાળ આવશે તો હવે હું શરીર છોડીને ક્યાં જવાનો એની પણ આપણને જાણ છે નહીં. ભૂલ પડી સબ અંશ કો કુન મમ કુન કિરતાર. બધા અંશો ભૂલા પડ્યા અને ભૂલા પડ્યા એટલે દિવ્ય પરમ ગુરુનું આગમન થયું. તો દિવ્ય પરમ ગુરુ આ જગતના જીવ તારત ખાતર, જગતના મોક્ષ ખાતર કયા વેદની સમજ બતાવે? તો કે પાંચમો વેદ ધ્યાન રાખો. ચાર વેદ તો જગતમાં છે જ, પણ પાંચમા વેદની સમજ બતાવી. અને કોઈએ લખ્યું છે ને, દિવ્ય સ્વરૂપમાં આવ્યા હે આવ્યા, દિવ્ય સ્વરૂપમાં આવ્યા હે આવ્યા, વેદ પંચમનો જ્ઞાન ગોડારથ લાવ્યા, વેદ પંચમનો જ્ઞાન ગોડારથ લાવ્યા. અય વૈદોના વૈદ બને ઔષધિ લઈ, હે જ્ઞાનની ગોળીઓ લાવ્યા છે. મારા ગુરુજી એવા છે. કેવા છે? કૈવલ કરતાના જેવા છે.
તો દિવ્ય પરમ ગુરુ.